કેમ છો? નમસ્કાર મિત્રો, હું આવી ગયો છું બાજરીના ખેતરે. વાગી રહ્યા છે 5 મિત્રો. હવે ઢોરો દેવાનો ટાઈમ થઈ રહ્યો છે અને ચાર જોશના ઠાકોર ચાર વાઢી રહ્યા છે, તો હું ચાર ઉપડા માટે જઈ રહ્યો છું મિત્રો. ચલો, આવી ગયો, તમને બતાડું છું. જોવો, ચારના ઢગલા પડ્યા છે, હું એમના પાસે જઈ રહ્યો છું. ઓકે મિત્રો, અમે લોકો આવી ગયા છે ગામડે, કેમ કે પાપાની તબિયત બરોબર નથી એટલા માટે મિત્રો. ચાલો, ચાર વાઢી રહ્યા છે જોશના ઠાકોર. ઓકે, આગળ વિડીયો બતાવો. ઠાકોર પાસે જઈ રહ્યા છે. જોશના ઠાકોર, ચાર કેટલી વાઢી?
હમણાં તો થોડીક વાઢી એમ, બસ હવે થોડીક આમાં દાંતડું લાગી ગયું.
દાંતડું લાગી ગયું? કેટલી વાઢી ચાર બતાવો તમે.
આ પાછળ પડે ને ઢગલા ઢગલા.
જો, હજી ભારો બાંધવાનો છે મિત્રો. બંને બાજુ બાજરી છે, વચમાં રસકા બાજરી છે. રસકા બાજરી વાઢવાનું ચાલુ છે. જો, હજી આટલેથી લાંબી છે. કેવો તડકો?
ગરમી થાય પણ હું કરું, વાઢવી પડશે.
હવે તો 5 વાગી ગયા, શું ગરમી લાગે?
ના, તોય ગરમી હે ને.
કેવી રીતના વાઢો છો જો મિત્રો.
બેસી નહીં વાઢવા.
ગાંધીધામ કરતા એ કેવી મજા આવે?
બજારમાં કોને સિટીમાં મજા ના, પણ ગામડું તો આપણું ગામડું જ છે ને.
સાચી વાત છે.
જીવન તો આપણે ગામડામાં જ વિતાવવું છે ગાઈસ. તો ગામડામાં મજા આવે કે તમને શહેરમાં મજા આવે છે? મને તો હમણાં મજા આવે, થોડી તાપની મજા નથી આવતી. અને
ચલો, બાજરીની સિઝન વાઢવાની આવશે એટલે કેવી મજા આવશે?
હા, ત્યાં તો મજા થોડી આવશે, આમ જોર આવશે બંધો.
બાજરી બતાવજો કેવી પાકી.
હમણાં તો જો અહીંયા જો છૂલ લઈ લીધી બાજરી. બસ હવે 15 દિવસ ઊભી રહે, એક પાણી આમાં જો વાળવાનું હે ખાતર નાખી, પછી આપણે આને વાઢવાની આમાં.
બરોબર.
અને મારે થોડી સાર બાકી છે, વાઢીને પછી ઘરે લઈ જ આવી છે. તમે મને ઉપડાવજો રી.
ચલો મિત્રો, બાજરી તમને બતાવું છું. જુઓ કેવી કેવી પાકી છે. જો બાજરી કેવો દાણો લીધો જોઈ લો. ઓકે, બાજરીના કહણા જુઓ મિત્રો. ચલો, કેવી કેવી પાચી જોઈ લો. ચલો મિત્રો, જુઓ.
અને અમારી ચેનલ માટે નવા હોય તો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો ને વિડીયો સારો લાગ્યો હોય તો ગાઈસ કોમેન્ટ કરી લેજો. એવું નથી કે અમને ખેડૂતને સપોર્ટ ના કરો, કેમ કે છોકરીઓના સારા સારા રીલવાળા વિડીયો આવે તો લોકો એમાં ઘણી કમેન્ટ કરે છે. તો શું ગામડાવાળાનો સપોર્ટ નથી કરાતો? તો ગાઈસ કે કોમેન્ટ કરજો ને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને જય મેલડીમાં.
ચલો મિત્રો, ઓકે. ચાલો મિત્રો, પાછા રસ. ચલો, રસકા બાજરીનો હવે ભારો બાંધવાની તૈયારી છે. સામે તબેલો દેખાય છે જો ભેંસનો.
એ કણ તમે ચાર અહીંયાથી લઈ જશું. આ અમારી ખેતી છે. પછી આ બાજુમાં બાજરી છે. આ બધી બાજરી તમારી છે, બરાબર. બાજુમાં એરંડાનું ખેતર છે, એરંડા સુડી દીધા છે મિત્રો. ચલો, પછી સામે ઘર છે, આ બાજુ ભેંસનું છે. સામે જે ગોગા મહારાજનું મંદિર છે, ધજા લહેરાઈ રહી છે. ચાલો મિત્રો, વિડીયો આપણો પૂરો થાય છે અને ફોલો કરવાનું ભૂલતા નહીં, વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. ઓકે, ચાલો મિત્રો, ચાલો પાછા હવે આ ચાર બાંધવાની તૈયારી કરીએ છીએ, પછી હવે લઈ જશું ઘરે ઘરે. ચલો, હવે ચાર જલ્દી જલ્દી બાંધી લો.
તાપડું નથી લઈ આયા?
તાપડું નથી?
ના, હાલો, હું લઈને આવો ને વિડીયો સાથે તમે જોડાઈ રહેજો. જય મેડીમાં.
ચાલો.